તો સુરત બાદ ભરૂચમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો. ભરૂચમાં બે જૂથો વચ્ચે મોડી રાત્રે પથ્થરમારો થયો. કુકરવાડા વિસ્તારમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો, ધાર્મિક ઝંડા લગાવવા બાબતે અથડામણ થઈ. પથ્થરમારામાં બે લોકોને ઈજા પહોંચી છે. પોલીસે પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો. પથ્થરમારો કરનારા શખ્સોની અટકાયત કરાઈ. કુકરવાડા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અપીલ, વાયરલ વીડિયો પર ધ્યાન ન આપવું. ધાર્મિક ઝંડા લગાવવા બાબતે અહીંયા અથડામણ થઈ હતી.
એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન police અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ police ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી police સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી Bharuch police કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે.
તો ખાસ સુરત બાદ ભરૂચમાં પણ બે જૂથો વચ્ચે મોડી રાત્રે પથ્થરમારો થયો હતો. સાથે જ જે ધાર્મિક ઝંડા બાબતે આખી બબાલ થઈ હતી. ભરૂચના કુકરવાડા વિસ્તારની આ ઘટના છે. જે માહિતી આપી police અધિકારીએ કે હાલમાં ક્યાંક શાંતિની પરિસ્થિતિ છે અને ખાસ કોઈ અત્યારે કોઈ અહીંયા અસામાજિક તત્વો છે નહીં. પથ્થરમારામાં અહીંયા બે લોકોને ઈજા થઈ હતી, પરંતુ પોલીસે સ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો છે. ધાર્મિક ઝંડા લગાવવામાં આવ્યા હતા તે બાબતે અથડામણ થઈ હતી. અગાઉ પણ સુરતમાં આપને જણાવી દઈએ કે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થયો હતો ને ત્યારે પણ ક્યાંક સ્થિતિ વણસી હતી.